રાપરમાં રેશનકાર્ડ માટે લોકોને ધરમના ધક્કા ખાવા પડે છે. રાશન કાર્ડ માટે રાપર મામલતદાર કચેરીએ એક વર્ષથી ધક્કા ખાય છે લોકો. બપોરે રાપર મામલતદાર કચેરીની મુલાકાત લેતા ત્યાં આવેલા રાપર તાલુકાના લોકો તેમની સમસ્યાઓને લઈને મા ન્યૂઝના પત્રકારને ઘેરી લીધા. ઘણા લોકો એકસાથે તેમની રેશન કાર્ડને લગતી સમસ્યા જણાવવા લાગ્યા, જે બાદ અમે એક પછી એક દરેક વ્યક્તિની તકલીફને જોઈ અને સામનો કર્યો. મામલતદાર સાહેબની મુલાકાત લીધી અને પછી મામલતદાર સાહેબે એમના સ્ટાફના લોકોને બોલાવી આવતીકાલે સવારે એક નહીં પણ ત્રણ કોલોને રેશન કાર્ડની કામગીરી કરવા માટે સૂચના આપી. મા ન્યૂઝની રજૂઆત બાદ રેશન કાર્ડની એક બારી પરની કામગીરી શરૂ કરી. આવતીકાલે બીજા બે લોકોને પણ રેશન કાર્ડ કેવાયસી માટે બેસાડવા મામલતદારે જણાવ્યું. Story report by Suraj Luhar, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત છીએ રાપર મામલતદાર કચેરીએ, જ્યાં કને હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે એક લાઈન લાગેલ છે રાશન કાર્ડની કામગીરીની. તેમજ અહીંયા કને ઉપસ્થિત લોકો સાથે આપણે વાતચીત પણ કરીશું. એમને કંઈક સમસ્યા પણ છે બેનને. બેન, આપનું નામ જણાવશો?
હાલો ભણી બી.
શું તકલીફ છે?
આ મોબાઈલમાં નંબર ચડાવવાનો છે, નામ ને એવું બધું ભાઈ કહો.
શેમાં?
હા હા.
રાશન કાર્ડમાં?
હા, રાશન કાર્ડમાં એમ.
તો આપ ક્યાં જઈ રહ્યા છો?
હા, એ ઘરે જઈએ હવે કેટલી વાર ઊભા.
કેટલો સમયથી અહીંયા કને છો?
અહીંયાથી તો 6 કલાક.
વાર વાર આવી છે પણ આમ ગરદી હોય પાછા ભાગી જાય.
હા.
શું નામ કાકા તમારું?
ખીમાભાઈ સામતભાઈ રબારી.
શું તકલીફ છે?
અમારે હવે નામ કમી થઈ ગયેલ છે, એટલે હવે એ નામ ચડાવવાની આપણે માટે આવી છીએ, વારંવાર આવી છીએ, પણ હવે અહીંયા આવી તો ગરદી જ હોય, પછી વળી કામ માટે જવું પડે. આવ્યા તો સવારે 10 વાગ્યે હતા.
તો શું કહે છે અત્યારે?
હવે એ કહે છે કે સાહેબ છે નહીં એમ.
સાહેબ છે નહીં એમ?
હા.
સાહેબ આયા નથી.
આ મુનાભાઈ જોઈ લો.
હા, શું?
આ 12 મહિના થયા ધક્કા ખાય, કાર્ડ નથી બનતો.
12 મહિનાથી?
આ આપણે આ રહ્યો, જો એમનું પ્રૂફ જોઈ લો, આ વાંચી લો.
આ ભાઈજી છે, 29/11/2023 લખેલ છે. શું તકલીફ છે?
આમાં કે આ બનતું જ નથી, જે ધક્કા જ ખવડાવે, એક દિન બીજે દી આવે ને ત્રીજે દી આવે ને કહે છે.
શું તકલીફ શું છે રાશન કાર્ડમાં?
અનાજ નથી મળતું.
અનાજ નથી મળતું?
હા.
12 મહિનાથી તકલીફ છે.
હા જો.
આપણે નામ સુધારવાનું હોય, બરોબર, નામ ઉમેરવાના છે. સવારના 10 વાગ્યાને આયા છે, હજી ઊભા છે. અંદર કોઈ સાહેબ આયા નથી એવું છે. હજી કેટલા વાગે આપણે ટાઈમ કેટલા વાગ્યાનો હોય?
સવારના 10 વાગ્યાથી આવ્યા છો?
હા.
અત્યારે લગભગ 12:30 વાગે.
12:30 થયા, 2 વાગે હવે જમવાનો ટાઈમ થઈ જાય એટલે બધા ભાગી જાય, પછી પાછું જવાનું એમ એમ કરે.
શું કહેશો તમે?
હું કેવું, આનું કાંઈક કરો એમ.
તો દર્શક મિત્રો, રાપર શહેરની જનતા જે છે એ રાશન કાર્ડની કેવાયસી માટે ખૂબ જ હેરાન પરેશાન છે. આપણે અહીં ઉપસ્થિત લોકો પાસે પણ વાત કરીશું કે એમને શું તકલીફ છે. કાકા, શું નામ તમારું?
એ અમારું ખેંગારભાઈ નામ.
શેના માટે ઊભા છો અહીં?
આપણે ઓનલાઈનમાં છોકરાનું નામ નીકળી ગયું હતું કે તે ચડાવવા આવ્યા, કાલના ધક્કા ખાઈ રહ્યા.
અચ્છા, કાલના ધક્કા. શું તકલીફ થાય છે?
કાલના ખાઈ રહ્યા. એ નામ ચડાવવાનું છે તો હજી આયા નહીં. બારી સવારના 9 વાગ્યે આવ્યા. 9 વાગ્યાથી કોઈ આવ્યું નથી, કોઈ આવ્યું જ નથી.
તો અહીં કોઈ આવ્યું જ નથી?
ના.
તો સવારની કામગીરી બંધ છે?
હા, બંધ.
શું શેના માટે આવે છે?
આમાં છે ને, આ નામમાં જે આધાર કાર્ડમાં નંબર બીજા બોલે છે, જે રાશન કાર્ડમાં બીજા બોલે છે, તો આ કંઈ આપણે ઘરે તો કરતા નથી, કોણ કરે છે આપણે તો કોઈ ખબર નથી, બરાબર? નામ ફેર કરે ને પછી આપણે અણગતિ થાય છે. આ કે બે ત્રીજો ધક્કો થાય રહ્યો.
તો દર્શક મિત્રો, આ ભાઈ કહેવા માંગે છે કે તંત્રની જ મિસ્ટેક છે જેના કારણે જે છે એ હાલાકી ભોગવી રહ્યા છે. સાહેબ, શેના માટે આવ્યા છો?
કેવાસી કરવા છોકરાનું. હજી કાંઈ.
કેટલો સમયથી આવ્યા?
હા, હવાના આયા એ.
કેટલા વાગ્યાના?
હવાના આયા 8 વાગે.
8 વાગે.
હોવે.
શું કહે છે
હજી તો સાહેબ નથી આવ્યા, શું કરો?
સાહેબ? શું નામ બેન તમારું?
પચી બેન.
શેના માટે આવ્યા છો અહીંયા?
કેવાસી કરાવવા.
કેવાયસી કરવા. કેટલા વાગે આવ્યા છો?
9 વાગે.
9 વાગે.
હા, 9 વાગ્યાના ઊભા હઈએ, પગે દુખી આયા. શું કેવું બોલો?
શું કહે છે?
હે?
શું કહે છે અહીંયા?
આયા નહીં સાહેબ, અમે શું કરીએ સાહેબ?
સાહેબ નથી આવ્યા?
તો પછી સાહેબ આવે તો થાય ને.
શું શેના માટે આવ્યા છો બેન અહીંયા?
કેવાસી કરવા બોલ.
બોલો બોલો, તમે શેના માટે આવ્યા?
કેવાસી કરવા સાહેબ.
કેવાયસી કરવા માટે. કેટલા વાગે આવ્યા છો?
4:30 વાગે, 4 વાગે માણાબાની બસ આવે, 4 વાગે હું બરતો કરીને બેઠા હઈ. 5 છોકરા લઈને આવી હું. 5 વારના ધક્કા ખાધા પણ હજી કાંઈ નહીં. એક મામલાદાર કને સહી લઈ આવો, તલાટી કને લઈ આવો, સરપંચ કને લઈ આવો, આરી બધી હવે કેવાસી કીધું હે તો કેવાસી કરાવવા આવ્યા હી.
શું જણાવે છે ઓફિસેથી?
કેવાસી કરાવાય તો યાર બારી.
હજી આ ઊભા.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે છે સવારના 4:30 વાગે આવ્યા છે. આ જોઈ શકો છો બેને હજી સાલ પણ હોટેલ છે. અત્યારે 12:30 વાગી રહ્યા છે, પરંતુ આ જે છે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. તો શા માટે હેરાન થઈ રહ્યા છે આટલા બધા અને શું પરેશાની છે એ બાબતે અત્યારે આપણે હાલમાં મામલતદાર સાહેબ સાથે ચર્ચા કરીશું કે આ લોકોને કેમ આટલી બધી સમસ્યા છે. આ આપણી કચેરીમાં જે છે એ રાશન કાર્ડ માટે જે લાઈન લાગેલ છે ઘણો સમયથી, એની સાહેબ કંઈક વ્યવસ્થા માટે જે છે લોકો બહુ હેરાન છે.
અત્યારે અમારે એક જ જગ્યાએ પુરવઠામાં કેવાયસી થતા હતા અને એને હાલની તારીખમાં બીજાનું એક લોગિંગ નાયબ મામલતદારનું કર્યું છે અને એ નાયબ મામલતદાર પણ હમણાં 4 દિવસથી રજા ઉપર છે. એ રજાથી કાલે હાજર થઈ જશે. એટલે પર ડે અમારો 150થી 200 એ કેવાયસી કરવાનો ટાર્ગેટ છે અને કાલથી અમારે ટ્રાફિક નહીં થાય. આજે થોડીક ટ્રાફિક વધારે છે, એના કારણે નાયબ મામલતદાર રજા હોવાને કારણે લગભગ અમે કાલથી નિવેડો લાવી દઈશું. અને અત્યારે પણ અમારા નાયબ મામલતદાર પુરવઠા સતત કેવાયસીમાં ચાલુ જ છે અને ટોકન પદ્ધતિથી દરેકને ક્રમવાર આપી દઈએ છીએ, એ પ્રમાણે એનું કેવાયસી ચાલુ છે. પણ અમુક માણસો એમને ખ્યાલ ન હોવાના કારણે વધુ પડતા આવવાથી આ કામગીરીમાં થોડુંક લેટ પડે છે.
એક તો શું છે કે સાહેબ, આપણો રાપર તાલુકો જે છે એ ખૂબ જ પછાત છે અને અભણ હોવાના કારણે જે છે એ સમસ્યા થોડી વધારે છે.
આમાં અત્યારે હું કે ઈ કેવાયસી માટે દરેક વીસી કરે છે, પોતાના મોબાઈલમાં કરે છે, પણ લોકોને આવી રીતે અમુક જગ્યા અહીંયા મામલતદાર ઓફિસમાં જ ઈ કેવાયસી કરાવે એવો આગ્રહ રાખતા હોય. ખરેખર તમે ગ્રામ પંચાયતમાં જાઓ તો એક ગ્રામ પંચાયતમાં વીસી કરે છે અને એમને પોતાના મોબાઈલમાં પણ એમના મોબાઈલ નંબર હોય તે પોતે જાતે પણ કરે, અથવા એમના કુટુંબમાં કોઈ ભણેલો વ્યક્તિ હોય તો એ પોતે મોબાઈલમાં પણ દરેકને ઈ કેવાયસી કરી શકે છે. બરાબર.
પણ સાહેબ, કચેરીની અંદર એક જગ્યાએ અત્યારે કેવાયસી થાય છે તો એનું કાંઈ સોલ્યુશન માટે બે જગ્યા કે ત્રણ જગ્યાએ કોઈ વ્યક્તિ?
અમે બે જગ્યાએ અત્યારે લોગિંગ માટે બે જગ્યાએ અત્યારે ચાલુ કર્યા, પણ એક અમારા નાયબ મામલતદાર રજા ઉપર હોવાથી 2 દિવસ 3 દિવસ હાલ બંધ રહ્યું છે. નગર મધ્યાહન ભોજનમાં અને પુરવઠામાં બે જગ્યાએ અમારા ઈ કેવાયસી થાય છે, નગરપાલિકામાં થાય છે, અલગ અલગ બધી જગ્યાએ જે કરે જ છે. પણ લોકો વધારે મામલતદાર ઓફિસનો મોહ રાખતા હોય, આમાં અહીં થોડુંક ટ્રાફિકનો પ્રશ્ન રહે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.